Hello guys, good evening બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જલસા જ કરતા હે. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. હવાર, એ સોરી સોરી, હવારની અટાણે બપોર થયું. બપોર પછીનો ભાઈ સમય અટાણે ટાઈમ થયો હે. અમારી ઘડિયાળ આ જરાક ઉથમી ફેરે. 3માં હે ને 15ની વાર હે ઘડિયાળમાં, પણ વાગ્યા અટાણે ખરેખર 4:30. આ જો હવા જાય છે, આ કોરે મોટો કાંટો હે. જો આ ઘડિયાળ હે ને અમારી બગડે ગઈ, એટલે ભાઈ હાસો ટાઈમ નથી બતાવતી એવું. હા ભાઈ, ને આજના વ્લોગની શરૂઆત અટાણે કરવાનું કારણ એ હે, ખવારનું હે ને તમારો ભાઈ આરહમાં જ જાય છે બધું. હવારની એક તો 8 વાગે, એટલે સોરી, 9 વાગે થઈ અને 12 વાગ્યા સુધી જરાક માંડવી ફોલવાનું કામકાજ ચાલુ તો આપણા મિલી ને અટાણે હવે હે ને બપોર પછી આપણી નીંદર કરે ને હવે અહીં મસ્તીના તાજા થયા ને તારી થયું કે એ જરીક બ્લોગ ઉતારી લઈએ એવું હે મિત્રો. તો સારું, હાલો બન્યા રહીજો વિડીયોમાં આગળ. હજી આપણે સાંજી હે ને સાંજીમાં એક ઠેકાણે જરીક જવાનું કદાચ નક્કી થાહે તો થાહે, કંઈ હજી ફાઇનલ ને, કારણ કે ભાઈ અમારો કંઈ ઘેલી માથે ઘડો હોય, જવાનું થાય ખરી ન હોય થાય, આમાં એવું છે મળી. તો સારું, હાલો બન્યા રહીજો આગળ વિડીયોમાં. Hey John, how are you? ये है हमारा जोनिया गाइस, देखो। હે ઢીંગ ટંગ ટંગ ઢીંગ ટંગ ઢીંગ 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 ઢીંગ. જો આ ડોગ મને બટકો ભરી શકે એમ નથી, મેં એનું મોઢું પકડી રાખ્યું છે. હા, રેવા દે જાડિયા, જાડિયા, જાડિયા. હમણાં અમારો જોન ભાઈ હાવ હુકાઈ ગયો છે, કારણ કે ઈ ખાવાનું છે ને જરાક ઓછું ખાય છે ને રખડવામાં વધારે ફોકસ કરે છે. એના લીધે અમારા જોનભાઈ છે ને જરાક હુકાઈ ગયા છે. નો જોનિયા, હુકાઈ ગયો બિચારા. આને હમણાં છે ને ખવડાવો કંઈક બિચારાને. લા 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 બચ. તું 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 તું. એ બોબી પેન્ટ પહેર્યું, જોઈ લે બોબી પેન્ટ. આ ચોટલી કીણી કરી દીધી? એ તું છોકરી હે કે છોકરો હે? હે, તું છોકરો હે તો કયા આવે ચોટિયું વાળો? કેતા કે હું છોકરો હોય, છોકરો હે ને તું છોકરો કે છોકરી હે? એ છોકરી કાં જોવો? ફોન જોવે તો તરત હરખા હે જોતા. હે મ્યાઉ મ્યાઉ મ્યાઉ. ઈ નહીં જડે, નહીં જડે, નહીં જડે, નહીં જડે, નહીં જડે, નહીં જડે. ઈ ન આવે ફોન તારા હાથમાં. બે મોરે મોરાની પોઝિશનમાં હે હજી, બે મોરે મોરાની પોઝિશનમાં હે.
છોટી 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 છોટી. એ સોટલીઓ કીધું ને તું વાર્તા શીખેગા હે? હે મળી? આમાં જોયા દાદા છોટીયું વાળે દે છોટીયું. હે છોટીયું વાળી દે છોટીયું છોટીયું. જોતા? ઓહો હો, લીંગા કરતા તો નાડી એ ઓહો હો હો હો. કદનું કાં દવા લેવા જાવું જો હે કઈ? આ જોતા લીંગા કરતા તો નાડી મોટી છે મળી. જોતા જોતા એ લીંગો જોતા આ બોબી પેન્ટ જેવો લીંગો હે, બોબી પેન્ટ જેવો. હવે બ્લેક કલર નો ટી શર્ટ ને કાકાને જે બ્લેક કલર બહુ ગમે ટી શર્ટ નો કેતા. એ બે હે ગો ભાઈ પટેલ. એ ભાઈ ઈ નેત મેળવતો એ. હાલે જોતો ફોન હાલે. હાલો ભાઈ, જય ભાઈ ફોન લીધો હે. આજે હું થાય ફોન નું કઈ ખબર નથી. એ ખાઈ નો જવાનો એ ફોન ની. આ તો ફોન ની ખાઈ જવાનો થયો. ઘણા સમયથી આ તમે જે પાછળ જોવો, આ જે હિસકો હે, આ દેખાય ગયો ને બસ બસ. આ કદનો વજન બહુ હજી હાલતા લેવરાય તા. ઘણા સમયથી આ હિસકો ખૂણા પડ્યો પડ્યો કટાતો તો, એટલે મેં કીધું હે ને હાલો હવે અહીંયા લગાડી દઈએ, કોકને બેહવા થાય ભાઈ. એટલે આ જે ડાયર હે ને લીમડાની આમાં ટીંગાડી દેવો. જો આ ટાયર હે ને ડોફા જેવું, એ ટાયરને પાસે જો આ લટકાડી દેવો. એટલે પેલા આપણે જરાક એનું ઇંગલ બિંગલ એનું લેતો હોય ને એટલે ભાઈ એ નકર પીલાઈ જાય. સો ગાઈસ, હિસકાને પેલા અહીંયા મૂકી દઈએ. આ હે હિસકો ને આણે છે ને આપણે જો અહીંયા ટીંગાડવાનો છે, સમજ્યા તમે? તો હાલો એ ટીંગાડી દઈએ. કઈ બાજુ જાઓ હો? હે મારે આવો ચાલુમાં બેસી ગયા. સો ફાઇનલી આપણે હે ને આકડીયો ભેગો લઈ લીધો છે. જુઓ હવે હે ને ઈસકો ટાંગવાની ખાલી વેત છે. હમણાં જઈ અને પેલા તો હે ને આપણે જરાક લીમડાની જે ડાળ હે ને એ ડાળમાં હે ને માથે જે હાકરનું, હા આવા હાકરનું હે ને ઓલું કરવું જોઈએ હે, ગોળ ગોળ રાઉન્ડ ઉપર. જો તારો તમને બતાવે એક જ મિનિટ હો ભાઈ. આણે હે ને આ ટાંગે દે. જો આણે હે ને અહીંયા એક હાકરનું ગોળ રાઉન્ડ મારી દીધું ને પછી એમાં હે ને અહીંયા ટાંગે દીધું ને એમાં હે ને હિસકો ટાંગે દીધું. જો આવી રીતના.
હવે જઈ હા ભાઈ, પછી અવરાવી હું. પેલા આપણે હે ને હાકરનું ઓલું ગોળ ગોળ જે ઓલું કરવાનું હોય ને એ પેલા ગોતે લઈએ. તો હવે હે ને આપણો હિંચકો બનીને કમ્પ્લીટ તૈયાર છે. જો તમને બતાવું બધાને, જો આવી રીતના કંઈક બની ગયો છે. જો કેમ બાકી જો આ હે ને ઓલી હાકર એક પડી હતી, એટલે હાકર જો હરખી રીતના રાખી દીધી છે ને એમાં પછી ટાંગી દીધો છે. આ બે તા ગદના વૈધા. જો આ બે ફીટ કરતો હતો ને તો પછી બહુ હેઠો થઈ જતો હતો. એટલે જો એ કમ્પ્લીટ થઈ ગયો इसको। अब इसमें हम बैठ सकते हैं गाइस, आप देख सकते हैं। વાહ, આમાં આની તો કંઈક જમાવટ અલગ જ છે. અહીં ઘુમરા મારી રાખો ને તમારે. એટલે મને તો ફેર સડે બાપા, આમાં કંઈક બીજી જ ફિલિંગ આવે. આમાં બહુ જાજુ બેહાય નહીં. અહીં રોગું શાંતિથી બેહીએ તો બરાબર છે, આમાં તો ફેર ને સડવા માંડે. ગુડ મોર્નિંગ, બીજા દિવસની સવાર થઈ ગઈ છે. ઉઠીને આપણે સીધા આરહ મરડી હે કાવાણે કરવાનો વિચાર હે. હે અહીંયા કંઈક દોરિયું બાંધે છે આપણા વિજયભાઈ. દાતડી જો મારી બારી ન દેતો મને, ઝીણકા માણસો છે એમ. દોરી અહીંયા આ કઈ બાંધી? હા, દોરી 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 ટાટા ટાણા ટુડુ. સવાર સવારમાં ભાઈ આવા કંઈ કામકાજ હાલે છે. અમારે થઈ જવાનું છે તૈયાર, જવાનું છે લગ્નમાં. કાલે હાંજી બહુ જાજી બગડાટી બોલાવી નાખી હતી, એટલે આપણે ઉઠ્યા અટાણે 9:30 વાગે. કાલે ઘરે આવ્યા હતા આપણે 1:30-2 વાગે. હાલો હાલો તૈયાર થઈ જાય, મળી આવે સીધા તૈયાર થઈને. ઉઠીને કંઈ બોલવું હે ને ઉકલતું નહીં. ખાસું કામ. તો ગાઈસ, બપોર પછીનો સમય થઈ ગયો છે અને લગ્નમાંથી આપણે કમ્પ્લીટ ભાગી આવ્યા છે ભાઈ. લગ્નમાં હે ને એટલા બીજી હોવાને કારણે વ્લોગ શૂટ નથી થયો, એટલે આપણે હવે સીધા ઘરે આવીને શૂટ કરીએ છીએ. જો ભાઈ, અત્યારે હે ને અજયભાઈ ટોલી છોડે છે, કારણ કે અમારે દાંતી જોડવાની છે. પિન કાઢી લ્યો અજયભાઈ. હાલો ભાઈ, પિન નીકળી ગઈ. હા હા ભાઈ, અમારે દાંતી જોડીને હે ને અમારે હામા ખેતરમાં જરાક મારવાની છે, એટલે અમે બે ન્યા જઈએ છે દાંતી જોડીને. હાલો પેલા દાંતી જોડે લઈએ ને મળીએ સીધા આપણે હે ને હામા ખેતરમાં છે ને. ટા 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 ટા. આપણા હામા ખેતરમાં હે ને વિજયભાઈ હે ને રોટાવેટર હાકે છે જરાક, અને પાછળ પાછળ આપણે હે ને દાંતી હાંકવાની છે.
તમને બધા લોકોને ખબર જ હે ભાઈ, થોડાક સમય પહેલા આપણા હામા ખેતરમાં જે દાંતી મારી કે અમે ત્રણ ત્રણ ચાર ચાર જણા વાહે ઉભે ગયા હતા દાંતીને. આપણે ત્યાં ફુવારા હાંક્યા હતા ને ફુવારા હાંક્યા પછી એને ત્યાં જરાક ઢેફા ભાંગે પડ્યા હતા. એટલે સોરી, ઢેફા ભાંગે પડ્યા હતા કામ ઢેફા પડ્યા હતા ત્યાં બહુ જબરા જબરા. એટલે આપણે ફુવારા હાંકે ને પછી માથે હે ને હુકાવા દીધું ઠાવકો થોડાક દિવસ. ને અટાણે ફાઇનલી એ હુકાઈ ગયું ને તો એ આપણે ત્યાં રોટાવેટર મારીએ છે. જો રોટાવેટર હાલે છે, જરાક ઝૂમ કરીને બતાવું. જો જો ત્યાં અત્યારે હે ને રોટાવેટર મારવાનું હાલે છે. ને બીજી વખત હે ને આપણે પાછી દાંતી મારીને પાછું રોટાવેટર મારી દેવાનું, એટલે જે પણ હે ને ઢેફા હે ને એ બધા ભાંગે પડે. એટલે એવું ભાઈ અહીંયા કામકાજ કરવાનું હે આપણે હામા ખેતરમાં. મોરે જો ભાઈ રોટાવેટર માર્યા પછી આપણું ખેતર કાંઈક આવું રીતના થઈ ગયું હે. શું કે અજયભાઈ, બરોબર છે ને? રોટાવેટર હજુ ચાલુ છે, વાં ઉકળામાં મારવાનું છે. તુણે કાના હરીને જડ્યો તો ના સડાય ગયો ઉપર. હાકે. સો આટલામાં મરાઈ જાય ને એ પછી આપણે જવાનું છે જરાક આપણે ઉકળાની જે ચોકીઓ બનાવેલી છે ને એમાં જો આપણા વિજયભાઈ ટ્રેક્ટર લઈને જાય છે. ત્યાં આપણે રોટાવેટર લઈને જવાનું છે ને ત્યાં મારવાનું છે એ ચોકીઓમાં. તો હાલો ભાઈ, પેલા અહીંયા કમ્પ્લીટ કરાવી નાખીએ જરાક, પછી ત્યાં જાય. બરોબર ને અજયભાઈ? હે, તને કઈ ખબર પડે પેલા તો કે રોગો આ યાદ કરે કેટલાક સો આવા.